એટલે બટા તને એકડા આવડે હે?
ના મમ્મી, મને એકલા નથી આવડતા.
અડધો ગઢો થયો, તારેથી નાના હોય ને એને આવડે. હાલ હું શીખડાવું તને.
એ હા મમ્મી, શીખડાવો.
એક અડે એક,
એક અડે એક,
બગડે બે,
બગડે બે,
તગડે ત્રણ,
તગડે ત્રણ,
ચોગડે ચાર.
પાંચ અડે પાંચ.
એટલે ચોગડે ચાર,
હા મમ્મી, પણ ભૂલી ગયો. ચોગડે ચાર,
પાંચ અડે પાંચ,
પાંચ અડે પાંચ,
છ ગડે છ,
છ ગડે છ, સાત અડે સાત,
સાત અડે સાત, આઠ અડે આઠ,
આઠ અડે આઠ, નવ અડે નવ, એકડે મીંડે 10.
નવ અડે નવ, એકડે મીંડે 10.
અરે બાપ રે, ઘરે જ સાહેબ છે ને શું કરવાનું? લા હવે આ છોકરાને ભણવા જવાનો ટાઈમ થઈ ગયો તો એના બાપને હામો બેહારી એકડા શીખવાડે, પોતે સાહેબ થઈ જાય. આ બાયડીનું મારે કરવું શું? લાય મને અહીંયા જવા દે.
વાહ બટા વાહ, તને 1 થી 10 લગીને એકડા આવડી ગયા. હવે હું તને બે એકડા લાઈન શીખડાવું.
એ હા મમ્મી.
બે એકડા 11, એકડે બગડે 12, એકડે તગડે 13.
બે એકલા 11, એકડે બગડે 12, એકડે તગડે 13.
વાહ ભાઈ વાહ, ઘરે જ સાહેબ છે ને, વાહ સાહેબ વાહ.
એને એકડા ના આવડતા, હું નવરી બેઠી હતી શીખડાવું હું.
એકડા નથી આવડતા તો એમ કરાય, તારા બાપને ઘરે જ રાખ ને, આ ઘરે જ ભણાવાય.
ના
તું પોતે જ સાહેબ છો, પછી નિશાળે શું કામ કાઢવા જોઈએ?
ઘરે ભણે.
તો પણ તારા બાપને નિશાળે જવાનો ટાઈમ થઈ ગયો, નિશાળ ભેગી ન કરીને આ તારા હામું ધૂંધું રાખીને આ શું એકડા શીખશે? હાલે કાપીને ઊભો થા. હવે તારી માને એક કંકુતરું વાંચતાય ના આવડતું અને તને એકડા શીખવાડે. ભણવા ભેગીનું થઈ જાય બટા, આમાં કાંઈ ન વરે.
એ હો પપ્પા.
આના ટિફિન લઈને જાવું જોઈએ કામે મૂર્ખા. અને તું આવ કેવી છો, છોકરાને બિચારા આયા બેઠી બેઠી એકડા ભણાવે.
નથી આવડતા શીખડાવું છું.
શું શીખવાડું? ધંધો કરે અહીંયા હામું લાભ લાભ કરે ને ટોકી એક ધોકો.
છોકરાને એકડા એને શીખડાવવા દેતા. લાય હું છોકરા નિશાળ મૂકી આવું ને ક્યાંય રમવા ભાગી જાય છે. હાલ બટા, આ તો તને સાહેબ નિશાળ મૂકી જાય.
ના મમ્મી, તમે પાછા વઈ જાવ, હું એકલો હાલો જાઉં.
હા, એ તો મને તારી બધી ખબર છે. એકલો કાઢું એટલે રખડવા વિયો જાય ને.
ના મમ્મી, હું રખડવા નહીં જાઉં, નિશાળે વ્યો જાય.
હા હા, આજ તો તને ઠેઠ નિશાળ મૂકી જાવ. હાલ આમ વેતો થા.
મમ્મી, હું સાચું કહું, તમે પાછા ઘરે વ્યા જાઓ.
હા હા, મને ખબર તું રમવા વિયો જાવ હો.
હા તો તમે હવે મને પકડો.
ઉભો રે, મારા રોયે ક્યાં ભાગે તું?
પણ મમ્મી, હું હાથ જ ના આવું, ભલે તમે વાળા થોડા આવતા હોય,
ઉભો રે ને તાર બાપાને કહી દે તારું માર છો.
પણ હું ઘરે જ ના આવું.
મારા રોયે ખાવા ક્યાં જાય?
હું નિશાળે ખાઈ આવીશ.
આજે ક્યાં જાય મારા બેટાને? ઉભો રે.
હું નથી ઊભો રહેવાનો.
હાચું કહું, ઊભો રહેજા,
હું ઊભો જ નહીં રહું.
ઊભો રહેજા, મેં તને કીધું ને
ના હો ભાઈ, હું કાંઈ ન ઊભો રહું.
ઊભો રે. આ તો મારા બેટાનો ભાઈ ગયો, એન બાપાને કેવું જોઈશે, આને શેક બહાર ગામ ભણવા મૂક્યા હો. અત્યારમાં મને થોડાય વેકોય તો સપ્લાય નથી પહેરાને કાંકરા લાગે પગમાં. એન બાપાને જઈને કી આવું હું. મારો ખોતીડાનો નેરમાં ભાગી ગયો.
લે, આમથી હિત્યો કેમ ધોળામ ધોળ આવે હે? આ હિત્યા, તું હિત્યા બોલ ને, કેમ ધોળામ ધોળ હાલો આવે? આ રોચિયા, મારે ભણવા ન જાવ ને મારી મમ્મી મેકવા આવતા હતા ને એટલે હું ભાગીને વી આવ્યો. હે, તો મારે તારું કામ જ હતું. હાલ મારા ઘરે. હાલ તો હાલ.
એ બેરુ, એ બેરુ, બહાર નીકળો.
લેલી શું રાયું નાખેસ?
બોલ, તમારું છોકરું ભાગી ગયું આમ નેરમાં.
મારું છોકરું તે એમ નહીં, એ મારું છોકરું તારું નથી.
હા, મારું
આ તો કે ને તમારું છોકરું ભાગી ગયું
એ આમ નેરમાં ભાગી ગયો, હું કરું?
તો એ ભાગી ગયો હોય તે તારો ડોહો રોય ત્યાં ભાગી ગયો હોય રમવા. હવે આનું મારે શું કરવું? કાફિન્યાનું બહાર મેકવો છે ક્યાંય ઘરે એકડા બોલાવા હે?
બહાર ભણવા મૂક્યા હોય. હા, બહાર આમ હોસ્ટેલમાં મૂક્યા હોય, તું કઈ આવડે નહીં.
હા તો એ તો મેં તારું નાક વાઢ્યું તું તો તારા ડોહન તું ઘરે બેઠી બેઠી એકડા શીખવાડે અને પાછી કે તમારે છોકરું મારું એકલું ને તારું હોતક છે. હાલ જાવું છે આજે ઊભી ઘોડા જેવી થઈ.
તો હાલો ને.
એ તારો ડોહ ચાય વિયો જાય ઓલા રોહિત ત્યાં રે.
શું કરવું? આ કોઈ દાળિયા ન મળે ને મારે એકલી એકલીને જ કપા વીણવાનો. શું મમ્મી દાડિયા દાડિયા કરો છો? જો દાડિયા લઈને આવ્યો. એ જબુ કાકી, કેટલી દાડી દીશો? એ જો તારે બપોર લગી રહેવું હોય ને તો 100 રૂપિયા અને આખો દી રહેવું હોય ને તો 200 રૂપિયા. એ જબુ કાકી, મારે આખો દી રહેવાનો, મને 200 રૂપિયા દઈ દીજો. એ હો તો સાનો માનો વીણવા માંડ. એ હા મમ્મી, હું એ કપા વીણવા મણું હો. એ તું સાનો માનો ભણવા તો થા, તારો બાપુ આવે પછી મને ખારો થાય. એ હા મમ્મી.
હાલ હાલ ઉતાવળી, તારો જો ચાય ફાટકમાં વયો જશે.
એ શું? હા રોહિત્યા, અમાર છોકરા તાર ઓલે આવ્યો હે?
શું? ના, અમાર ઓલા નથી આવ્યો.
હે નથી આવ્યો તો મારો દીકરો ક્યાંય ગયો હશે?
ના.
એટલે તને ખબર હશે. ખાસું કેન મારો દીકરો તને 10 રૂપિયા વાપરવાના આપીશ.
ધાને 100 રૂપિયા દ્યો તો કહું.
100 રૂપિયા આખા?
હા.
પણ એમ નહીં, 10 રૂપિયા આપો તને શું વાંધો?
તો હું નહીં કહું લેવરી.
અરે બાપ રે, તે હારું 100 રૂપિયા આપીશ તે લે.
પેલા આપો રોકડા.
રોકડા?
હા.
તું મારો દીકરો ભારે પૂર્ણ નીકળ્યો, રોકડા માગવા માંડ્યો.
હાલે
અમારો લે 200 રૂપિયા દાડી આયો હે ઇત્યો.
200 રૂપિયા દાડીએ કપાઈ વીણવા?
હા, કપાવીનો. હા.
તો એમ નહીં કે તું ભણવા જાસ તો તારી માએ અહીંયા મારા છોકરાને કપાઈ વીણવા રાખ્યો.
સો હા.
જોયું, ઘરેથી મારો દીકરો ભણવાન બાને નીકળી જાય છે અને અહીંયા મારો દીકરો દાળીઓ કરે. હાલ તો મને દેખાય તો.
એ હાલો બતાવું.
હાલ હાલ કાંઈ કે બતાય.
હાલ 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 હાલ, હું કરવા કાપીને નું.
આય ક્યાં સો તાર બાપુને આમ હંતે જા. એ હા ઢબુ કાકી.
એટલે એ ઢબુડી, તો મારો છોકરો એમ કરે ના આયો કે આ તારો છોકરો મને એમ કહે કે તમારો છોકરો માર મમ્મી યાર કપાઈ વીણે છે.
હુવા ના ના, અહીંયા આવ્યો જ નથી ઈ રહી.
હવે ખોટું હું બોલે? હવે આ આયો હે તો ખોટું બોલે.
હવે હકીકતમાં ના આવ્યો, તમે વાંચો નહીં પાછા.
આ બેરું અહીંયા હંતાણો હે.
હં, જોયું, હંતાર દીધો ઈંડોહાને. એ અહીં તો રાય.
આરો નીકળે.
અને એ તારા છોકરાને તારા બાપને ભણવા કાઢ્યો અને મારા છોકરાને શું લે કપા વીણે હતું?
હા, એને દાડી લેવાનો શોખ હતો કે મારે કપાવીનું આવું છે.
હે, દાડી લેવાનો શોખ?
હા.
એટલે કેટલી દાડી દે?
એ પપ્પા, બપોર લગીને 100 રૂપિયા ને આખો દીના 200 રૂપિયા.
અરે બાપ રે, જોયું, દાડી કરવા શીખ્યો હે, દાડી કરવા. આ કાફરની કઈ મોરી નથી. તારા ડોહાને કપા વીણાવે અને આખો દીને તારા બાપ 200 રૂપિયા દે છે.
હા, એને દાડી લેવાનો શોખ છે.
જોયું?
હા મારા જેની એના છોકરાને ભણવા ઘાટ મૂલે ને આપણા છોકરાને કપા વીણાવે.
હાલ હું તને, હા હાલ હાલ તને લઈ જાવી છે આખો દીને 300 દઈશ. હાલ કાફરની
ઓ ભાઈ ઓય ઓય.
હાલ હાલ
એ મુનાભાઈ, આ ઢબુડી અત્યારે અત્યારમાં ક્યાં ઉપાડી?
લેલી બોલ લે. લે ઢબુડીને જ્યાં ઉપાડી હોય તારે પંચાયત કરવાની શું જરૂર છે?
તો તમે કાંઈ ઘા જાવશો
એ આ ઢબુડી કાંઈ મોરી નથી.
કા?
હવે માર છોકરાને બિચારાને આખો દી કપાવીને આવે 200 રૂપિયા લે.
હે, 200 રૂપિયા હજી વીણાવે?
હા, હવે આને ઘરે લઈ જાય અને આખો દી ફીનું કામ હોય ને એ કરાવવું હોય ને 300 રૂપિયા દાડી દેવી છે.
તો આનું શું કરશે તમે?
લે.
હા તો જાઓ કાંઈ ઘા, હાલો તો.
હા હા હા, તે તું જા હો.
એ હા.
હા, મોટી પંચાયત કરવા નીકળી ગયો. અને એ
હા
હવે તારો વારો જ છે તું તારે. અને એ બટા, તુંય ભણવા વઈ જા અને તુંય ભણવા વઈ જા.
સો
તારે ભણવાનું છે કે રખડવાનું છે?
એ ભણવાનું છે.
હવે જો કાફીને રાઈડ આવી ને એટલે મારી મારીને સોયત્રા પાડી દેવાનો છો. અને આમ જો, હું તારી માં જેવો હાવ નથી નગતો બટા, ભણવામાં ધ્યાન દીજો.
એ હા મુમા કાકા.
ઓ દાડિયું ચાય ન કરતા, નકર રખડવું પડશે.
એ હા.
આ બે વ્યા જાવ ભણવા.
મારા છોકરાને કામ કરાવે.
અને કેદુનો છોકરો કપા વીણવા આવે?
શેરક શેરક આવે છે.
શેરાક શેરાક?
હા.
એટલે બિચારીને શેરાક શેરાક આવે એટલે કપા તો વીણાઈ જાય.
હા.
હાલ હવે તને છે ને થોડુંક ઘીનું કામ છે, ઓલું પોદરા ને એવું બધું ઢળવાનું. હાલ તાર કામ કરવાનું.